રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રાંત કક્ષાના વર્ગનો ચિત્રકૂટથી પ્રારંભ કરવામાં આવ્યો, જેના ઉદ્ઘાટન સત્રને સરસંઘ ચાલક ડોક્ટર મોહન ભાગવતે સંબોધન કર્યું. તેમણે સંઘના સ્વયંસેવકોને તેમની જવાબદારીઓથી પણ વાકેફ કર્યા હતા. ભગવાન શ્રી રામના તપસ્યા સ્થાન એવા ચિત્રકૂટમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની મહાકૌશલ બેઠક મંગળવારથી વિસ્તારના પ્રાંતીય સ્તરના સરસંઘ ચાલક ડોક્ટર મોહન ભાગવતની હાજરીમાં શરૂ થઈ હતી. સરસંઘ ચાલક ડોક્ટર મોહન ભાગવતે સંઘના વિસ્તરણ પર ભાર મૂક્યો. આવતા વર્ષે સંઘની શતાબ્દી સારી રીતે ઉજવવાની પણ વાત કરી, તો સમાજ પ્રત્યે સ્વયંસેવકોની ભૂમિકાનો ઉલ્લેખ કરીને તેમની જવાબદારીઓથી વાકેફ કર્યા હતા. ચિત્રકૂટના દીનદયાલ કેમ્પસમાં સ્થિત ડોક્ટર રામ મનોહર લોહિયા ઓડિટોરિયમમાં આયોજિત પ્રાંત કક્ષાના વર્ગના ઉદ્ઘાટન સત્રને સંબોધતા સરસંઘ ચાલક ડોક્ટર મોહન ભાગવતે સુમેળભર્યા સમાજના નિર્માણના મંત્ર પર આગળ વધીને હિન્દુત્વ અને હિન્દુઓની એકતા માટે કામ કરવાની પ્રેરણા આપી હતી. તેમણે સમાજ પ્રત્યે સંઘચાલકોની ભૂમિકા પર વક્તવ્ય આપ્યું હતું. ડોક્ટર ભાગવતે કહ્યું કે સંઘ કોઈ ચોક્કસ વર્ગનો નથી, પરંતુ દરેકનો છે અને એક સુમેળભર્યા સમાજના નિર્માણ માટે તે સતત કામ કરી રહ્યું છે. તેમણે એમ પણ કહ્યું કે સંઘના સ્વયંસેવકો સમાજના સંઘના પ્રતિનિધિઓ છે. આ ઉપરાંત તેમણે વધુમાં કહ્યું કે સમાજ તેમની પાસેથી અપેક્ષા રાખે છે અને તેમના વિશે આશાવાદી રહે છે. આ સંદર્ભમાં સ્વયંસેવકો અને સંઘ ચાલકોની સમાજ પ્રત્યે વધુ જવાબદારી છે. સંઘના નેતાઓએ પણ સમાજમાં સંઘ અને તેની વિચારધારાની સ્વીકૃતિ વધારવાની દ્રષ્ટિ રાખવી પડશે. સમાજના કલ્યાણ અને ઉત્થાનના કાર્યોને વેગ આપવો પડશે. લોકો ખોટી માન્યતાઓ ફેલાવે છે, પરંતુ આપણે માત્ર તેનો જવાબ આપવાનો નથી, પરંતુ આપણા કાર્યો દ્વારા સમાજને સંદેશ પણ આપવાનો છે. વર્ગના બીજા સત્રમાં સામાજિક અસમાનતા અને સમરસતા પર મંથન કરતી વખતે કહેવામાં આવ્યું હતું કે સંઘમાં જ્ઞાતિના ભેદભાવ અને અસ્પૃશ્યતાની લાગણીને કોઈ સ્થાન નથી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ 2025માં તેની સ્થાપનાના 100 વર્ષ પૂર્ણ કરવા જઈ રહ્યો છે. દરેક પરિવારને જોડીને સંઘની શતાબ્દી ઉજવવાની યોજના છે. સંઘ તેના પર મોટા પાયે કામ કરી રહ્યું છે. તો સંઘનો ઉદ્દેશ ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવાનો છે. આને અસરકારક બનાવવા માટે સંઘે સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. સ્વયંસેવકો દરેક ઘર અને દરેક પરિવાર સુધી પહોંચે. ગામડાઓને સંઘ જેવા બનાવવા માટે સ્વયંસેવકો પણ દરેક ગામમાં સંઘની શાખા ચલાવવાનું કામ કરી રહ્યા છે. હાલમાં સંઘની શાખાઓ મંડળ કક્ષા સુધી નિયમિતપણે ચાલી રહી છે. સંઘ યુવાનોને શાખાઓ દ્વારા જોડવાનું કામ કરી રહ્યું છે. શતાબ્દી વર્ષ સુધી સંઘનો પ્રયાસ લોકોમાં પરસ્પર સામાજિક સમરસતા જગાવવાનો છે.
તો જ સંઘ દરેક ઘર સુધી પહોંચી શકશે. આ માટે સ્વયંસેવકોને લોકોની વચ્ચે બેસીને કામ કરવા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. આ યોજનાને સફળ બનાવવા માટે સંઘે અધિકારીઓને પણ જવાબદારી સોંપી છે.